સ્ટુડન્ટ નર્સિસ એસોસિએશન દ્વારા સત્તર અને અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ કેવડિયા ખાતે યોજાયેલી રાજ્ય કક્ષાની નર્સિંગ કોન્ફરન્સમાં ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ સુરતના વિદ્યાર્થીઓએ વિવિધ સ્પર્ધાઓમાં ઉત્તમ પ્રદર્શન કરીને સૌથી વધુ પુરસ્કારો મેળવ્યા હતા. તારીખ સત્તર અને અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી, કેવડિયા ખાતે સ્ટુડન્ટ નર્સસ એસોસિએશનની દર બે વર્ષે યોજાતી રાજ્ય કક્ષાની કોન્ફરન્સનું આયોજન કરાયું હતું, જેનો હેતુ "Learning Today, Leading Tomorrow: The Journey of Nursing Student" હતો. જેમાં ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગ, રામપુરા વિનસ હોસ્પિટલ કેમ્પસ, સુરત સંસ્થાના કુલ એકસો તેતાળીસ વિદ્યાર્થીઓ તેમજ ચાર શિક્ષકોએ ભાગ લીધેલો હતો અને રાજ્યસ્તરની વિવિધ સ્પર્ધાઓમાં અત્રેની સંસ્થાના વિદ્યાર્થીઓ ઉત્કૃષ્ટ અને સર્વોત્તમ દેખાવ કર્યો હતો. જેમાં મુખ્યત્વે પોસ્ટર મેકિંગ કોમ્પિટિશનમાં કુલ આઠ સ્પર્ધા આઠ જુદા જુદા વિષય ઉપર પોસ્ટર બનાવતા હતા, જેમાંથી ચાર ટોપિકમાં મેડિકલ સર્જિકલમાં પિયા નસીબ અને જેન્સી ઉઘાડપગા, પ્રાથમિક સારવાર વિષયમાં વિભૂતિ ચૌધરી અને રાધિકા રાઠોડ, શરીરતંત્રમાં હસ્તી ભુવા અને બારિયા પ્રીતિ, કોમ્યુનિટી વિભાગમાં પ્રાચીતા અને પ્રાચી પટેલ નર્સિંગના વિદ્યાર્થીનીઓએ પ્રથમ ક્રમાંક મેળવેલ છે. અને અન્ય બે ટોપિકમાં પ્રસૂતિ વિષયમાં રિધિ સિંધવ અને રોશની ગામી તથા બાળકોના વિષયમાં રેની મિયાણી અને સંજના સાવજે બીજો ક્રમાંક મેળવેલ હતો. વધુમાં નિબંધ લખેલ સ્પર્ધામાં અત્રેની સંસ્થાની વિદ્યાર્થીની નિધિ દેસાઈ દ્વારા બીજો ક્રમ મેળવ્યો છે. એક્સટેમ્પ બે સ્પીચમાં અત્રેની સંસ્થાની વિદ્યાર્થીની ચેલ્સી પરમારે પ્રથમ ક્રમાંક મેળવી નેશનલ કક્ષાની પ્રતિયોગિતામાં પોતાનું નામ નક્કી કરી દીધેલ છે. મેડિકલ વિષય આધારિત ક્વિઝમાં સ્મિત નાયક, રિયા પટેલ અને કપિલ રાજભરનો બીજો ક્રમાંક મેળવેલ હતો. મોનો એક્ટિંગમાં અત્રેની વિદ્યાર્થીની હેલી બ્રહ્મભટ્ટ દ્વારા બીજો ક્રમાંક મેળવેલ છે. તદુપરાંત અત્રેની સંસ્થામાં હાઈએસ્ટ પાર્ટિસિપેશન રજિસ્ટ્રેશન કરાવવાનો પણ પ્રથમ પુરસ્કાર મળેલ છે અને સૌથી વધુ આ રાજ્ય કક્ષાની કોન્ફરન્સમાં સૌથી વધુ વિવિધ સ્પર્ધાઓમાં એક જ સંસ્થાને સૌથી વધુ પુરસ્કાર મેળવવાનો રેકોર્ડ પણ અત્રેની સંસ્થા ટીએનટીવી ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગને મળેલ છે તથા સમગ્ર રાજ્યમાં નર્સિંગની વિવિધ પ્રવૃત્તિઓ માટે પુરસ્કાર એનાયત થયો હતો. તેમજ ઉત્તમ સ્ટુડન્ટ્સ નર્સેસ ડાયરીને સર્વોત્તમ પારિતોષિક મળેલ છે, જેમાં અશક્ત આશ્રમ ટ્રસ્ટના સમગ્ર ટ્રસ્ટીગણ વતી શ્રી હર્ષ મહેતા, શ્રી અનલ મર્ચન્ટ, શ્રીમતી રાજુલ મહેતા, સંસ્થાના આચાર્ય પ્રોફેસર કિરણકુમાર દોમડિયા, ઉપાચાર્ય શ્રી જીમી મોગરિયા, સ્ટુડન્ટ નર્સેસ એસોસિએશનના લોકલ એડવાઇઝર શ્રીમતી પ્રાર્થના ક્રિશ્ચન, શિક્ષકોએ ખૂબ ખૂબ અભિનંદન સર્વ વિજેતાઓને પાઠવ્યા હતા.